નમસ્કાર દર્શક મિત્રો, આજે ગંભીરાની ગંભીર દુર્ઘટના અંગે વાત કરવી છે ને કેટલાક ગંભીર સવાલો આ પ્લેટફોર્મ પરથી મારે Focal Point by Ajay ઉમટમાંથી ઉપસ્થિત કરવા છે. બુધવારે મોડી રાત્રે જ્યારે હું આ વિડીયો બનાવી રહ્યો છું ત્યારે સત્તાવાર રીતે 13 વ્યક્તિઓ મૃત્યુ પામ્યા છે, એક નાનકડા બાળક સહિત, અને એક વ્યક્તિ લાપત્તા છે, એટલે કદાચ મૃત્યુ આંક 14 થવાની સંભાવના છે. છેલ્લા 4 વર્ષમાં ગુજરાતમાં 16 બ્રિજ તૂટ્યા છે. યાદી તો અહીં ઉપસ્થિત છે, પણ તમે મોરબીનો ઝૂલતો પુલ તૂટ્યો, 141 લોકો મૃત્યુ પામ્યા. રાજકોટમાં ટીઆરપી કાંડ થયો, વડોદરામાં હરની કાંડ થયો, સુરતમાં તક્ષશિલા કાંડ થયો. ભરૂચની હોસ્પિટલમાં આગ લાગી હોય કે અમદાવાદની શ્રેયસ હોસ્પિટલમાં આગ લાગી હોય કે મહીસાગરની આગ ઘટના, દરેક વખતે એક જ જવાબ સરકારી પ્રવક્તા આપે છે કે આ ઘટનાની કડકમાં કડક તપાસ થશે અને કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. હકીકત એ છે કે કડક તપાસનો અહેવાલ પારદર્શક રીતે જવાબદારીપૂર્વક જનતા સમક્ષ મૂકવામાં આવતો નથી અને કયા ચમરબંધીઓ પકડાયા એ વાત જનતા જાણે છે. હકીકત એ છે કે અધિકારીઓ, એટલે કે ભ્રષ્ટ અધિકારીઓ, ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો અને ભ્રષ્ટ વહીવટી તંત્રને કારણે આ પ્રકારના અકસ્માતો નહીં પરંતુ દુર્ઘટના બલકે કાંડ સર્જાતા હોય છે. અને એના માટે જ આજે આ ગંભીર ચર્ચા કરવી છે કે આ 14 વ્યક્તિઓ, નિર્દોષ વ્યક્તિઓ, સવારના 7:30 વાગે એ જતી હતી અને બ્રિજ પરથી પસાર થતી વખતે એમને ક્યાં ખબર હતી કે યમરાજા એમને સાગમટે લઈ જશે. મિત્રો, મારે જે પ્રશ્નો પૂછવા છે ને એ પ્રશ્ન એ છે કે જો આ ગુનાહિત કૃત્ય છે, જો આ ગુનાહિત નિષ્કાળજી છે, બેદરકારી છે, તો એના માટે જવાબદાર કોણ અને એ જવાબદારને શું સજા થશે? હકીકત એ છે કે કોઈ પણ બ્રિજ હોય, ચાહે એ વિશ્વામિત્રી નદી પરનો બ્રિજ હોય કે મહીસાગર નદી પરનો બ્રિજ હોય કે સાબરમતી નદી પરનો બ્રિજ હોય, કોઈ પણ બ્રિજ હોય ને, તો ગુજરાત સરકારનું જે રોડ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટનું જે મેન્યુઅલ છે ને, એ મેન્યુઅલ બહુ સ્પષ્ટ છે. એ મેન્યુઅલમાં એક ટેમ્પલેટ છે. એ ટેમ્પલેટમાં લખેલું છે કે પ્રી મોન્સૂન અને પોસ્ટ મોન્સૂન, એટલે કે ચોમાસા પહેલાં અને ચોમાસા પછી, માત્ર આ બ્રિજ નહીં, ગુજરાતના દરેકે દરેક બ્રિજની તપાસ થવી જોઈએ કે મોન્સૂન પહેલાંની સ્થિતિ શું હતી, એટલે કે ચોમાસા પહેલાં એ બ્રિજની સ્થિતિ શું હતી, ચોમાસા પછી આ બ્રિજની સ્થિતિ છે. આ તપાસ દર વર્ષે થવી જોઈએ.
હું તમને કહું કે મહીસાગરના બ્રિજની સ્ટોરી તમે સાંભળશો તો તમને ખબર પડશે કે આ તદ્દન નિષ્કાળજી અને ગુનાહિત બેદરકારી કેવી રીતના થઈ છે તે. છેલ્લા 5 વર્ષથી ત્યાંના સ્થાનિક પ્રતિનિધિઓ, ખાસ કરીને કોંગ્રેસ પાર્ટીના જિલ્લા પંચાયતના સભ્યો હોય, તાલુકા પંચાયતના સભ્યો હોય, ત્યાંના સ્થાનિક ધારાસભ્યો હોય, એ લોકોએ બધાએ ગાંધીનગર ખાતે રજૂઆત કરી છે, વડોદરા કલેક્ટરને રજૂઆત કરી છે, આણંદમાં કલેક્ટર ઓફિસમાં રજૂઆત કરી છે અને બધાએ ગંભીરતાપૂર્વક રજૂઆત કરતાં કહ્યું છે કે અહીંયા ગમે ત્યારે ગમખ્વાર અકસ્માત કે દુર્ઘટના કે ગોજારી ઘટના બની શકે છે. એનું મૂળ કારણ એ હતું કે આ જે બ્રિજ છે એનું સ્ટ્રક્ચર જે છે એ લિટરલી અનસેફ હતું. એનું વિયર એન્ડ ટેયર એટલે કે જે મરામત થવી જોઈએ એ મરામત થઈ નથી ને છેલ્લા 5 વર્ષમાં જે સંખ્યાબંધ રજૂઆતો થઈ હતી એમાં ત્યાંના સ્થાનિક એક્ઝિક્યુટિવ એન્જિનિયરથી માંડીને જુનિયર એન્જિનિયર્સ પણ કહેતા હતા અને એ ઘણા બધા વિડીયોઝ જે આજે સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે એમાં તમને સંભળાશે પણ ખરું કે જેમાં જુનિયર એન્જિનિયર કહી રહ્યો છે કે મને ખબર છે કે અહીંયા ગમે ત્યારે ગોજારી દુર્ઘટના બની શકે છે, મેં મારા સિનિયર્સને વાત કરી છે, ગાંધીનગર ફાઇલમાં લખીને મોકલ્યું છે. અને ત્યારે એ જ અહેવાલ જે ગાંધીનગરને રજૂ થયો છે, વડોદરા કલેક્ટર ઓફિસને પણ મોકલવામાં આવ્યો છે, જિલ્લા પંચાયતના રેકોર્ડમાં પણ છે. એમાં લખવામાં આવ્યું છે કે રિગરસ ઇન્સ્પેક્શનની જરૂરિયાત છે, કારણ કે સ્ટ્રક્ચરમાં ઠેર ઠેર ડેમેજ દેખાય છે. સ્ટ્રક્ચરમાં ઠેર ઠેર ડેમેજ દેખાય છે એવી આશંકા સ્થાનિક એન્જિનિયરોએ વ્યક્ત કરી છે. એમણે કહ્યું છે કે જે સ્ટીલ મટીરિયલ અને લોખંડ વપરાયું છે એમાં ઘણી બધી જગ્યાએ કોરોઝન એટલે કે એને કાટ લાગી ગયો છે અને જે સ્ટ્રેન્થ ઓફ મટીરિયલ જેને કહી શકાય કે જે મટીરિયલ વપરાયું છે એની જે ક્ષમતા જે છે એ બ્રિજની કુલ ક્ષમતા જે છે એની 30થી 35% ક્ષમતા પર જ અત્યારે બ્રિજનું સ્ટ્રક્ચર જે છે અનસેફ છે. એથી પણ આગળ સ્થાનિક એન્જિનિયરોએ અને સ્થાનિક પ્રતિનિધિઓએ સરકારને કહ્યું હતું કે આ બ્રિજ છે એની બંને સાઈડ પર બેરિયર્સ લગાડી દેવા જોઈએ. બેરિયર્સ એટલા માટે લગાડી દેવા જોઈએ કારણ કે હેવી ટ્રાફિક જે છે, મલ્ટી એક્સલ વ્હીકલ્સ, તમે જોયું હશે કે આ બ્રિજ પર જ્યારે બ્રિજના બંને સાઈડના જે પાયર જે છે, એ પાયર એટલે કે પિલર્સ, કારણ કે આખા બ્રિજની તમે ડિઝાઇન જુઓ તો સિંગલ પિલર પર આ બ્રિજ છે. બીજા બધા બ્રિજ જે છે તમે જોજો કે ડબલ પિલર્સવાળા બ્રિજ હોય છે. એ ડબલ બ્રિજવાળું આરસીસી સ્ટ્રક્ચર નથી, આ સિંગલ પિલર કે જેને ફિંગર પિલર્સ કહેવાય છે, એક સિંગલ ફિંગર પિલર પર આ બધા આખો બ્રિજ જે છે એ બનેલો છે. અને તમે આ બ્રિજ પર તમે એક લટકતો જે ટેન્કર જેવું વાહન તમને જે દેખાશે આ બ્રિજ પર, એ તમે એનું ધ્યાનથી અવલોકન કરશો તો 24 પૈડાનું છે. હવે આજથી 41 વર્ષ પહેલાં 1985માં આ બ્રિજનું બાંધકામ 1980માં શરૂ થયું હતું. એને 1980માં પેપર ક્લિયર થયા હતા, ટેન્ડર ફ્લોટ થયું હતું. 1985માં જ્યારે આ બાંધકામ પૂરું થયું ને ત્યારે આ બ્રિજની કેરિંગ કેપેસિટી જે હતી એ જે ડિઝાઇન કરી હતી એની કરતાં અનેક ગણી ક્ષમતાવાળા વેહિકલો આની પરથી પસાર થતા હતા. એટલા માટે કારણ કે કંડલા પોર્ટ છે કે મુન્દ્રા પોર્ટ છે કે રિફાઇનરી છે જામનગરની ને બીજી બધી, ત્યાંથી આખો સૌરાષ્ટ્રનું ટ્રાફિક જે છે એ ટોલવાળા રસ્તે જવાને બદલે લક્ઝરી બસો જે છે આ શોર્ટકટથી સૌરાષ્ટ્રથી બોરસદવાળા રસ્તે આવતી હતી અને આણંદ બાયપાસ કરી અને પાદરા જંબુસર પર થઈ અને આગળ ભરૂચ થઈને એ મુંબઈ, સુરત મુંબઈવાળા રસ્તે જતી હતી. એને કારણે શું થયું હતું કે આનું સ્ટ્રક્ચર તો ડેમેજ થયું જ હતું, હેવી વેહિકલ, મલ્ટી એક્સલ વાળા જે ટ્રકો અને ટેન્કરો આની પરથી પસાર થતા હતા ત્યારે કહેવામાં આવ્યું હતું કે ભાઈ આ બ્રિજ તૂટી શકે છે, એટલા માટે બંને સાઈડ બેરિયર્સ લગાડવાની જરૂર છે, જેથી અહીંયા મલ્ટી એક્સલ વેહિકલ ન જઈ શકે, કારણ કે એમને જવું હોય તો નેશનલ હાઈવે ઉપલબ્ધ છે, એમને જવું હોય તો એક્સપ્રેસ હાઈવે ઉપલબ્ધ છે, બ્રિજ પર વધારે લોડ ન આવે એવી રજૂઆત થઈ છે, વખતો વખત થઈ છે. હવે એથી પણ વધારે મહત્ત્વની વાત એ છે કે મેં તમને અગાઉ કહ્યું તેમ કે આ બ્રિજની સ્ટ્રેન્થ જે છે એ માત્ર 30થી 35% રહી હતી. ત્યારે સૂચવવામાં આવ્યું હતું કે આ બ્રિજનો ટ્રાફિક સેન્સસ કરવામાં આવે. હવે ટ્રાફિક સેન્સસ એટલે કે ડેન્સિટી ઓફ ટ્રાફિક આ બ્રિજ પર કેટલી રહે છે, આ બ્રિજ પર જે વેહિકલ્સ જાય છે એ વેહિકલ્સના પ્રકાર કેટલા છે, ફોર વ્હીલર કેટલા જાય છે, ટુ વ્હીલર કેટલા જાય છે, સિંગલ વેહિકલ એટલે કે સામાન્ય સાયકલવાળા કેટલા જાય છે, પદયાત્રીઓ કેટલા જાય છે અને મલ્ટી એક્સલ વેહિકલ્સ લક્ઝરી બસો કેટલી જાય છે, ટેન્કર કેવા જાય છે, એના પરથી સર્વે કરવો જોઈએ ને સર્વે કરી અને ડેન્સિટી ઓફ ટ્રાફિક જે છે એનું મેઝરમેન્ટ કરવાની પણ સલાહ આપવામાં આવી હતી. અને આ બધી જ રજૂઆત વડોદરા કલેક્ટરથી માંડીને જિલ્લા પંચાયત અને ઠેક ગાંધીનગર સચિવાલય સુધી થઈ છે. એવું પણ કહેવામાં આવ્યું હતું કે ઓવરસાઇઝ વેહિકલ જે છે એ વેહિકલ્સ અહીંયા અલાઉડ નહીં કરવા જોઈએ. અને સંખ્યાબંધ ભૂલો જે આ ઓડિટ રિપોર્ટ હતો એમાં સંખ્યાબંધ વસ્તુઓ દર્શાવવામાં આવી હતી કે ભાઈ આટલે આટલું મરામત જે છે એ કરાવવાની જરૂર છે. હકીકત એ છે કે 3 મહિના પહેલાં આ બ્રિજની મરામત થઈ હતી, ત્યારે એવું પણ સૂચવવામાં આવ્યું હતું કે ગેરી, કે જે વડોદરા ખાતે ગુજરાત એન્જિનિયરિંગ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ જે છે ત્યાં, અથવા તો ઇન્ડિયન બ્રિજ કોંગ્રેસ કે જે ભારત સરકાર દ્વારા સમર્થિત સંસ્થા જે છે ત્યાંનું એક ઇન્સ્પેક્શન કરાવવું જોઈએ, પરંતુ કોઈ ઇન્સ્પેક્શન થયું નહીં. ગયા માર્ચ મહિનામાં ગુજરાત વિધાનસભામાં પણ સ્થાનિક ધારાસભ્યોએ હોબાળો મચાવ્યો હતો અને મને યાદ છે કે ત્યારે કહેવામાં આવ્યું હતું કે સરકાર જે છે એ બાજુમાં એક પેરેલલ નવો બ્રિજ બનાવવાનું વિચારી રહી છે. આજે સરકારે જાહેરાત પણ કરી કે 213 કરોડના ખર્ચે બાજુમાં નવો બ્રિજ બનાવવા માટેના ટેન્ડર ફ્લોટ થઈ ગયા છે અને એ કામગીરી જે છે એ પ્લાનિંગના સ્ટેજે છે. ત્યારે યક્ષ પ્રશ્ન એ છે કે જો તમે બાજુમાં પેરેલલ બ્રિજ બનાવવાની વાત કરો છો અથવા તો એ માટેના ટેન્ડર ફ્લોટ થઈ ગયા છે, 213 કરોડનો ખર્ચો કરવાના છો, તો આજે વડોદરા કલેક્ટરે આ ઘટના, આ દુર્ઘટના બની ત્યાર પછી નોટિફિકેશન જારી કરી અને બાકીના જે બે બ્રિજીસ છે ત્યાં સૂચના આપી છે કે અહીંયા હેવી વ્હીકલ્સ જવા દેવામાં ન આવે. એનો અર્થ એ કે દુર્ઘટના બની ત્યારબાદ પેલું આગ લાગીને કૂવો ખોદે તેમ હવે તમે કહો છો કે ભાઈ, આ બ્રિજ જે છે એની મરામત ન થાય, આ બ્રિજનું ઇન્સ્પેક્શન ન થાય, આ બ્રિજનો સ્ટ્રક્ચર રિપોર્ટ ના આવે ત્યાં સુધી હેવી વ્હીકલ્સે ન જવાવું. તો આ જે મહીસાગરનો જે આ બ્રિજ હતો ત્યાં આ પારોડના પગલાં, અગમચેતીના પગલાં શા માટે ન લીધા? હકીકત એ છે કે સ્થાનિક ધારાસભ્યો, સ્થાનિક પ્રતિનિધિઓ છેલ્લા 5 વર્ષથી કાગારોડ કરતા હતા અને છતાં પણ રોડ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટ જે છે એમાંથી કોઈ જ પગલાં ન લેવાય તો આપણે શું સમજવું? હકીકત એ છે કે ગુજરાત સરકારમાં ત્રણ ડિપાર્ટમેન્ટ એવા છે કે જ્યાં સેક્રેટરી તરીકે અથવા તો ડિપાર્ટમેન્ટના વડા તરીકે ટેકનિકલ સ્ટાફની અપોઇન્ટમેન્ટ થાય છે. દાખલા તરીકે રોડ એન્ડ બિલ્ડિંગમાં એવી વ્યક્તિને સેક્રેટરી તરીકે મૂકવામાં આવે છે કે જે વ્યવસાયિક દ્રષ્ટિએ પ્રોફેશનલી સિવિલ એન્જિનિયરની ડિગ્રી ધરાવતા હોય અને સિવિલ એન્જિનિયર તરીકે કેપેબલ હોય, જેને આ પ્રકારના પ્રોજેક્ટનું કામ પાર પાડ્યું હોય. વોટર રિસોર્સિસ ડિપાર્ટમેન્ટ છે અથવા તો ઇરિગેશન ડિપાર્ટમેન્ટ છે, ત્યાં સિંચાઈને લગતા નિષ્ણાતોને મૂકવામાં આવે છે. આ સિંચાઈને લગતા નિષ્ણાતોને મૂકવાનું કારણ અથવા તો સિવિલ એન્જિનિયર્સને રોડ એન્ડ બિલ્ડિંગમાં ઉચ્ચ સ્થાને મૂકવાનું કારણ એ જ છે કે પ્રોફેશનલી એમની જે એક્સપર્ટાઇઝ છે એ એક્સપર્ટાઇઝની દ્રષ્ટિએ સેફ્ટી, સિક્યુરિટી, ટેકનિકલ લિમિટેશન્સ હોય તો એ અને જે કંઈ પ્રોફેશનલ કામ કરવું પડે બ્રિજની સેફ્ટી અને સિક્યુરિટી માટે, એ કરવાનું કામ એમનું છે. એ લોકો આ ફરજ ચૂક્યા છે. આપણે આ પ્રકારની દુર્ઘટનામાંથી શું પદાર્થ પાઠ શીખશું? કયા જવાબદાર વ્યક્તિને આપણે સજા આપીશું? 5 લાખ રૂપિયાનું કોમ્પન્સેશન એટલે કે વળતર આપી દેવાથી કે 50 લાખ રૂપિયાનું વળતર આપી દેવાથી કોઈની જિંદગી આપણે પાછી લાવી શકતા નથી અને કોઈની જિંદગી આપણે 5 લાખ રૂપિયા આપી અને કોઈ પરિવાર પર ઉપકાર કરતા નથી. હકીકત એ છે કે મુખ્ય કારણ આ પ્રકારની દુર્ઘટનાઓ ઘટે છે એનું કારણ એકમાત્ર ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચાર છે. પછી એ અધિકારીઓનો હોય, કોન્ટ્રાક્ટરોનો હોય, વહીવટીતંત્ર, અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો વચ્ચેની મિલીભગત હોય, એમાં નેતાઓની પણ હિસ્સેદારી હોય, આ કોઈ પણ કારણ હોય, હકીકત એ છે કે માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર આંખ આડા કાન કરવાની વૃત્તિ, વાલા દવલાની નીતિ, એને કારણે જે કામ નક્કર કામગીરી થવી જોઈએ એ નક્કર કામગીરી થતી નથી ને એને કારણે વારે વારે અવારનવાર આ પ્રકારની દુર્ઘટના બને છે અને ડિઝાસ્ટર મેનેજમેન્ટની વાતો જે છે એ પોથીમાંના રીંગણા સાબિત થાય છે. હકીકત એ છે કે જો કોઈ પ્રોફેશનલ કોમ્પિટન્ટ વ્યક્તિ ઉચ્ચ સ્થાને બેઠેલી હોય તો એ એન્જિનિયરિંગ સ્ટેન્ડર્ડ જે છે એ મેન્ટેન કરે, એ હંમેશા રોસ્ટર જે હોય એમાં જુએ કે પ્રી મોન્સૂન કામગીરી થઈ છે કે નહીં, પોસ્ટ મોન્સૂન કામગીરી થઈ છે કે નહીં, વેર એન્ડ ટેરથી માંડીને તમામ જે માપદંડો જે standard template road and building ડિપાર્ટમેન્ટે બનાવ્યું છે એના તમામ નોર્મ્સ ચેક કરે. હકીકત એ છે કે આ થતું નથી, એને કારણે આ પ્રકારની દુર્ઘટના થાય છે. 2 કે 3 દિવસ સુધી છાપાઓમાં, સોશિયલ મીડિયામાં કે ટેલિવિઝનમાં આ પ્રકારની ચર્ચા થશે અને પછી ફરી પાછું ઘીના ઠામમાં ઘી પડી જશે. એવું આ વખતે ન થાય એના માટે અંગ્રેજીમાં કહેવત છે કે eternal vigilance is the price of liberty. આપણે સૌએ જાગૃત થવું જોઈએ અને આ પ્રકારની દુર્ઘટના ન બને એના માટે નિંભર વહીવટી તંત્રને જ્યાં પણ સ્થાનિક સ્તરે કહી શકાતું હોય, પછી એ કલેક્ટરને કહેવાનું હોય, મ્યુનિસિપલ કમિશનરને કહેવાનું હોય, ત્યાં કહેવું જોઈએ. અમદાવાદની જનતાને સલામ. અમદાવાદના વિપક્ષી નેતાઓ અને સત્તાધારી પક્ષોએ અહીંયા જ્યારે હાટકેશ્વરનો બ્રિજ હતો એમાં ખબર પડી કે બ્રિજની સ્ટ્રેન્થ બરાબર નથી, ડાઉટ ક્લિયર થયો, સાચો કે ખોટો ગમે તેમ એ બ્રિજનું કામ જે છે એ બંને સાઈડ પરથી બ્રિજ બની ગયેલો હતો, બનેલો બ્રિજને 5 વર્ષ થઈ ગયા હતા અને છતાં પણ રિપોર્ટ આવ્યો કે આ બ્રિજ જે છે એ અનસેફ છે, એનું સ્ટ્રક્ચર જે છે એ પૂરતી સ્ટ્રેન્થ ધરાવતું નથી, તો એ બ્રિજ જે છે એ તોડવાનું કામ શરૂ થઈ ગયું અથવા થઈ ગયું હશે, પણ એ બ્રિજ આજની તારીખે વપરાતો નથી, એ એક હકીકત છે ને ત્યાં નવો બ્રિજ બનવાનો છે. અમદાવાદમાં લોકો જાગૃત છે એટલે આ પ્રકારની ઘટના નિવારી શકાય છે, પરંતુ મહીસાગર કે તક્ષશિલા કાંડ થયો કે રાજકોટમાં ટીઆરપી કાંડ થયો તો તંત્ર જે છે એણે એટલી સભાનતા ન દાખવી એવું ચોક્કસ કહી શકાય. મિત્રો, નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે આ બહુ દુઃખદ ઘટના છે, એટલે હું તમને કહું છું કે તમને પણ લાગે કે જે કોઈ વિસ્તારમાં આ પ્રકારની ઘટના બની છે તો તમે ચોક્કસ અમારું ધ્યાન દોરજો. એટલા માટે આ વાત કહું છું કે અમદાવાદ મિરર અને નવ ગુજરાતના પત્રકારોને લાગ્યું કે અમદાવાદથી વડોદરા જવાના રસ્તે નારોલ નરોડા રોડ પરનો આપણો જે શાસ્ત્રી બ્રિજ છે એ શાસ્ત્રી બ્રિજ જે છે એ ખૂબ નબળો હતો આજથી 2 વર્ષ પહેલાં, અને ત્યાં પણ એક સાઈડનો જે છે એ ભાગ તૂટી ગયો હતો અને પૂરતું રિપેરિંગ નહોતું થતું. અમે લોકોએ અખબારી ઝુંબેશ ચલાવી અને એ અખબારી ઝુંબેશ જ્યારે શરૂ કરી ત્યારે બધા ડિપાર્ટમેન્ટે હાથ અદ્ધર કરી દીધા. રોડ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટે કહ્યું કે આ કોર્પોરેશનની જવાબદારી છે, કોર્પોરેશને કહ્યું કે જિલ્લા પંચાયતની જવાબદારી છે, છેલ્લે ત્રણેય ભેગા થઈને કહ્યું કે નેશનલ હાઈવે ઓથોરિટીની આવે છે. પરંતુ અમારા પત્રકારોએ કમ્પ્લીટ ફોલોઅપ કર્યું અને કહેતા ખુશી થાય છે કે એ બ્રિજનું રિપેરિંગ થઈ ગયું અને અત્યારે એ બ્રિજ એવું લાગે છે કે સેફ છે, પરંતુ દરેકે દરેક જગ્યાએ સ્થાનિક સ્તરે લોકોએ ગોકીરો મચાવવો જોઈએ, હોબાળો મચાવવો જોઈએ અને સ્થાનિક વહીવટીતંત્ર જે છે એને જગાડવાનું કામ કરવું જોઈએ. તમારી દ્રષ્ટિએ પણ જો આવી કોઈ પણ વસ્તુ બનતી હોય તો મહેરબાની કરીને Focal Point by Ajay ઉમટના આ એપિસોડના અંતે જ્યાં અમારું કોમેન્ટ બોક્સ છે ત્યાં તમે તમને યોગ્ય લાગે એવી ટીકા ટિપ્પણી અથવા ધ્યાન દોરવા જેવી બાબત હોય તો અમને ચોક્કસ દર્શાવજો. અમે અમારા અખબારના માધ્યમથી ચોક્કસ એ વાતને ઉપલા સ્તરે પહોંચાડવાની કોશિશ કરશું. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.